નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. હંમેશા જેમ બીએસ નાઇન છે કે જ્યારે જ્યારે ખેડૂતનો પ્રશ્ન હશે, ખેડૂતોનો મુદ્દો હશે, ત્યાં બીએસ નાઇન અને હું કાજલ સુવા હંમેશા ઉપસ્થિત રહેશું. આજે junagadh બીએસ નાઇનની ટીમ પહોંચી છે અને અહીં paresh goswami સાહેબ દ્વારા કોઈ રાજકીય પક્ષ નહીં, બિલકુલ બિન રાજકીય અને ખેડૂતોના હિત માટે એક આંદોલન કરવામાં આવી રહ્યું છે કે ખેડૂતોની ત્રણ માંગ છે કે એમનું દેવું માફ કરવામાં આવે, બે હજાર ઓગણીસમાં જેમને સહાય આપવામાં આવી હતી, એ બધા જ ત્રણ મુદ્દાઓને લઈ અને paresh goswami સાહેબ અહીં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એવો હઠ લઈને બેઠા છે કે કલેક્ટર સાહેબ આવે અને અમારું આવેદનપત્ર સ્વીકારે. કલેક્ટર સાહેબનું કહેવું છે કે તમે ખેડૂતો અંદર આવો અને આવેદનપત્ર આપી જાઓ. ત્યારે ખેડૂતો મારી સાથે ઉપસ્થિત છે અને ખાસ દેશના જવાન, જેમ કહેવાય છે ને કે જય જવાન જય કિસાન, ત્યારે પાલભાઈ આંબલિયાએ આજે એમના સ્પીચમાં પણ એક વોઇસ રેકોર્ડ સંભળાવ્યું કે જવાનનું એવું કહેવું છે કે જો ખેડૂતોનું દેવું જો માફ થતું હોય ને તો મારા પગારમાંથી હું અડધો પગાર જે છે તે ખેડૂતોના દેવા માફમાં સરકારને આપવા તૈયાર છું. અને એવા જ જવાન જે મેડલ સાથે આવ્યા છે, કદાચ તમે બે પાંચ કામ કરો તો તમને વાહવાહી મળે, પણ મેડલ એમને એમ ન મળે. જે મેડલ લઈને એ જવાન આવ્યા છે, મારે એમને પૂછવું છે કે ખેડૂતોની સાથે આજે ખેડૂતોની વારે જવાન પણ આવ્યા છે, તમે નિવૃત્ત છો, ખેડૂતોની સેવા માટે અનેક કામ કરો છો, લોકોની સેવા માટે અનેક કામ કરો છો. paresh goswami સાહેબે જે આજે આંદોલન કર્યું છે ખેડૂતોના હિત માટે, એ ખેડૂતો જે અત્યારે કમોસમી વરસાદના કારણે નુકસાન થયા નુકસાન થયું છે અને ખૂબ દુઃખી છે, એમને શું કહેવા માંગશો તમે?
અમે આ વર્તમાન સરકારને કહેવા માગીએ છીએ કે દેશ બે વસ્તુથી ચાલે છે, એક મારો જગતનો તાત ખેડૂત અને બીજો સૈનિક. જો આ ખેડૂત પાક ઉત્પાદન કરે અને ભારત દેશ સમૃદ્ધ બને, અને દેશની સરહદ ઉપર જે સૈનિક ઊભો છે એ માત્ર ને માત્ર સુરક્ષા માટે. જો દેશ સુરક્ષામાં આવશે તો વિશ્વની અંદર ભારતનું નામ રોશન થાય. તો વર્તમાન સરકાર મારું કહેવાનું છે કે આજે હું નિવૃત્ત સૈનિક છું, દેશ માટે ત્રણ ત્રણ યુદ્ધ લડ્યા છતાં જ મારા અન્નદાતા ખેડૂતની ઉપર જે આટલી પીડાઓ છે, તો અમે પણ એમ કહીએ છીએ કે મારો પગાર જે આવે છે એમાંથી અમે તમામ સૈનિકો અડધો પગાર આ ખેડૂતના ફંડમાં દેવા તૈયાર છીએ. પણ તમે જાગો, તમારામાં આટલી હિંમત નથી. તમે એક કંપનીને છત્રીસ કરોડ રૂપિયા જો દઈ શકતા હો તો મારા ખેડૂતને તમે ત્રણ લાખ રૂપિયા નહીં દઈ શકો. તમને શરમ આવી જોઈએ. વધારે હું નથી કહેતો. જય જવાન જય કિસાન.
ખેડૂત ભાઈઓને હું વધારે પૂછવા માંગુ છું,
અમારી એક જ માગ છે કે વીમો છે ને એ માફ કરે અને ઓગણીસમાં બે ઓગણીસમાં અમારો વીમો જે મંજૂર થયો છે એ અમને મળવો છે, આ અમારો હક છે. આ ભીખ નથી માગતા અમે ખેડૂત સરકાર પાસે. અને જદીની ભાજપ આવીને તેનો ખેડૂતનો ભોળિયો વારી દીધો છે. અને હજી એને કીધું પાયામાં તમારે ખાતર નાખવું નાખજો, પણ મૂળિયા બે હજાર સિત્તેરમાં ઉછળી નાખવા છે.
તો પછી પરિવર્તન કઈ દિશામાં જશે?
જાય જે અમને યોગ લાગશે, ગમે સત્તાનો હશે ને એને અમે ફૂટાવશું.
તમને તમને કોણ યોગ્ય લાગે છે?
એ હજી કામ બે હજાર સિત્તેર સુધીમાં કરશે ને એને,
બે હજાર સત્યાવીસ સુધીમાં ખેડૂતની પડખે જે ઉભશે એમને
હા એને એને બે હજાર સિત્તેરમાં ખેડૂતને અરે ખંભે ખંભો મિલાવશે ને એને અમે ઉભો રાખશું અને એને દેવું.
પાંચ ટકા ખેડૂતોના હિત માટે કામ કરતી હોય તો એક એવી પાર્ટી.
અત્યારે હાલમાં કોઈ પાર્ટી ભલે અત્યારે કોઈ પાર્ટીનું નામ નથી લેવું, પણ જઈએ અમારી હારે હિતાઈ સુધી ઉભો રહે ને એને અમે દેવું, ગમે એ પાર્ટી છે.
અત્યારે અનેક પાર્ટીઓ જે ખેડૂતોની વારે આવી અને જનસભાઓ કરી રહી છે, તો આ પોતાના હિત માટે રાજકારણ રમી રહી છે કે ખેડૂતોને વારે આવી રહી છે? શું કહો છો, ખેડૂતોનું શું માનવું છે?
આમાં હવ હવના થોડો થોડો લાભ માટે જ આવ્યા હોય, તમે સમજી લેજો. પણ પછી એનો જે લાભ લે છે કેટલો એ ટકા આમાં અમને ખેડૂતને સહાય માટે અમારી હારે ઉભા રહ્યા છે. જય જવાન જય કિસાન.
મારે ખાસ એ પૂછવું છે કે આજે paresh goswami સાહેબ દ્વારા તેમણે કીધું કે હું અન્ન જળનો ત્યાગ કરી અને આંદોલન કરીશ જો અમારી આ ત્રણ માંગને સ્વીકારવામાં નહીં આવે. આપ સર્વે ખેડૂત રોઈ જગતના તાત છો, અન્નદાતા છો. તમે paresh goswami સાહેબને રોક્યા છે કે આપણે અન્ન જળનો ત્યાગ નથી કરવાનો, પરંતુ આપણે લડત પૂરી આપવાની છે અને કોઈ રાજકીય પક્ષ નહીં, બિલકુલ ખેડૂત માટેનું આંદોલન છે. શું કહેશો?
આ પરેશભાઈ ગોસ્વામીને અમે ખેડૂત લોકો ભેગા થઈને કીધું કે આ બિન રાજકીય સંગઠન છે, બધા બિન રાજકીય લોકો એવા છે અને બિન રાજકીય રીતે જ કહેવાય ભાઈ તમે અણ જગતો હોય, આ સરકારને ભૂખા રહીને ભોગી શકીએ, આના અમુક ખાય ને એના ભૂખે મારવા જોઈએ ને અધિકારી ને પદાધિકારી જે આ ઉપર ખેડૂત પર સરા થઈને બેઠા છે, ખરો થઈને બેઠા છે, ખેડૂતને હેરાન કરે છે ને એને બધાને ભૂખા મારવા છે, ભૂખું રહેવું નથી. પરેશભાઈને એ રીતની વાત કરેલી છે. અને અમે હું કિસાન એકતા સમિતિ જિલ્લા પ્રમુખ તરીકે કહું છું, કલેક્ટર શ્રી પણ ખરે ખરેખર સેવક છે, તો સેવક બધાને અંદર જવું એ વ્યાજબી, કલેક્ટર બહાર બહાર આવવું જોઈએ ખરેખર તો.